આગળ વાત કરીશું, રાજકોટ જિલ્લામાં છેલ્લા 8 દિવસથી સતત વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના કપાસ, મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. ઘણા ખેતરોમાં પાક પલળી જતા ખેડૂતોના આર્થિક હાલતો ઉપર ગંભીર અસર થઈ છે. તો આ વચ્ચે ધોરાજી અને ઉપલેટા તાલુકામાં ભાજપ દ્વારા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની અધ્યક્ષતામાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ વરસાદથી નષ્ટ થયેલા પાકના વળતરની માંગ સાથે ખેડૂતો કાર્યક્રમ સ્થળે પહોંચી ઉગ્ર વિરોધ દર્શાવ્યો. ખેડૂતોનું કહેવું હતું કે માત્ર 2 હેક્ટર નહીં પરંતુ સંપૂર્ણ નુકસાન માટે સરકાર વળતર ચૂકવે. ધારાસભ્ય પાડલિયાએ જ્યારે ખેડૂતોને આશ્વાસન આપ્યું કે સરકાર તાત્કાલિક સર્વે શરૂ કરશે અને ગ્રામ સેવકો તથા અધિકારીઓ દ્વારા જ્યારે પંચ રોજકામ કરી સહાય જાહેર કરવામાં આવશે. અને આ ઘટનાને લઈને કોંગ્રેસના લલિત વસોયાએ સરકાર અને ભાજપ પર આક્ષેપો કરતા જણાવ્યું કે ખેડૂતોની વેદના સાંભળવાનો બદલે ભાજપ સ્નેહમિલન કાર્યક્રમો અને નાસ્તા કાર્યક્રમોમાં વ્યસ્ત છે. હાલ સ્નેહમિલન નહીં પરંતુ ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનો સમય છે.
ભારતીય જનતા પાર્ટીના સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત જવાનું થતાં અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું, તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના આગેવાનો, ગામના અને ખાસ કરીને જેની વાડીએ જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એને આનંદ થયો. એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈ પણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી, પણ રોજકામ, પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે. એવી જ રીતે અહીંયા પાનેલી ગામમાં આવ્યા ત્યારે પણ કેટલાક ખેડૂતો અહીંયા મળ્યા, તો એ ખેડૂતોની આ જ રજૂઆત હતી કે સર્વે ક્યારે થાય ને સર્વેમાં કેટલું મોડું થાય. તો આ બધાને આશ્વાસન આપ્યું અને જાણ કરી કે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી અને માનનીય કૃષિમંત્રીએ જાહેરાત કરી કે કોઈ પણ જાતનું સર્વે વાડીએ જઈ અને કરવાનું નથી અને પંચ રોજકામ કરી ગ્રામ પંચાયતની કચેરીએ સર્વેયર અને ગ્રામ સેવક અને તલાટીની હાજરીમાં પંચ રોજકામ કરી અને કાર્યવાહી પૂર્ણ થશે અને વહેલામાં વહેલી તકે, સરકારે તો 3 દિવસમાં જ કીધું છે, વહેલામાં વહેલી તકે બધાને સહાય એના ખાતામાં મળી જશે.
ધોરાજી ઉપલેટામાં છેલ્લા 8 દિવસથી માવઠાનો કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોની કાઢેલી મગફળીના પાથરાઓ તણાઈ રહ્યા છે, પાથરાઓમાં મગફળી બગડી રહી છે, ઉગી રહી છે. ખેડૂતોનો ઊભો પાક કપાસ બગડી ગયો છે, સોયાબીન બગડી ગયું છે. ખેડૂતો માથે ઓઢીને રોઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોની વેદના સાંભળવાને બદલે ભારતીય જનતા પાર્ટી ધોરાજી ઉપલેટા વિધાનસભા વિસ્તારની અંદર સ્નેહ મિલનના કાર્યક્રમો યોજે, ઉત્સવોને તાઇફાઓ કરે.
ખરેખર ખેડૂતોની વેદના સાંભળી ખેડૂતોના પ્રશ્નને વાચા આપવાનું કામ રાજકીય આગેવાનોએ કરવું જોઈએ, એને બદલે તાઇફાઓમાં મસ્ત ભારતીય જનતા પાર્ટી ધોરાજી ઉપલેટા વિસ્તારના ખેડૂત.
આગળ વાત કરીશું અમરેલીની.